તળાજા માંડવા ગામની સીમમાં દેશી દારૂની ભઠ્ઠીમાં દરોડો, 1470 લીટર દારૂ ઝડપાયો. ભાવનગર શહેરના કુંભારવાડા બાદ જિલ્લાના માંડવા ગામની સીમમાં સ્ટેટ મોનિટરિંગ સેલનો સપાટો. ભઠ્ઠી પરથી રૂપિયા 2.94 લાખની કિંમતના દેશી દારૂ સહિત કુલ રૂપિયા 4.32 લાખના મુદ્દામાલ સાથે બે ઝડપાયા. અલંગ પોલીસ મથકમાં પાંચ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાયો. સ્ટેટ મોનિટરિંગ સેલની એક ટીમ જાણે ભાવનગરમાં છાવણી નાખી બેઠી હોય તેમ શહેરના કુંભારવાડા વિસ્તારના રહેણાંકી મકાનમાંથી 1460 લીટર દેશી દારૂ ઝડપાયાના 2 દિવસ બાદ ફરી સ્ટેટ મોનિટરિંગ સેલ એક્શનમાં આવી છે અને જિલ્લાના તળાજા તાલુકાના માંડવા ગામે ચાલતી દેશી દારૂની ભઠ્ઠીમાં આજે વહેલી સવારે રેડ કરી 1470 લીટર દેશી દારૂ સહિત કુલ રૂપિયા 4.32 લાખના મુદ્દામાલ સાથે બે શખ્સોની ઝડપી લઈ અલંગ પોલીસ મથકમાં પાંચ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. ભાવનગર શહેરના કુંભારવાડા નારી રોડ અવેડા વિસ્તારમાં લિસ્ટેડ બુટલેગરના રહેણાંકી મકાનમાં ગત બુધવારની મધ્યરાત્રિએ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડી 1460 લીટર દેશી દારૂ સહિત 3.43 લાખનો મુદ્દામાલ કબજે લઈ કુલ સાત શખ્સો વિરુદ્ધ બોરતળાવ પોલીસ મથકમાં ગુનો નોંધ્યો હતો. આ બનાવના 2 દિવસ બાદ ફરી સ્ટેટ મોનિટરિંગ સેલ એક્શનમાં આવી છે. જિલ્લાના તળાજા તાલુકાના ભારોલી ગામે રહેતા પ્રદીપ જગદીશસિંહ ગોહિલ માંડવા ગામની સીમમાં હાજુ તળાવ વિસ્તારમાં રવિન્દ્ર ઉર્ફે બંધુ બાપુ વજુભાઈ ગોહિલની વાડીમાં બાજુમાં સરકારી ખરાબામાં માંડવાથી કંટાળા જતા રોડ પર ડાબી સાઈડે દેશી દારૂની ભઠ્ઠી ચાલતી હોવાની બાતમીના આધારે આજે વહેલી સવારે 6:30 કલાકના અરસામાં રેડ કરી રૂપિયા 2.94 લાખની કિંમતનો 1470 લીટર દેશી દારૂ, 3500 લીટર દેશી દારૂ ગાળવાનો વોશ, 3975 કિલો ગોળ, 100 મણ લાકડા મળી કુલ રૂપિયા 4,32,050ની કિંમતનો મુદ્દામાલ સાથે નીતિન જયંતિભાઈ પરમાર અને વલ્લભ ઉર્ફે નાનુ મનાભાઈ પરમાર, બંને રહેવાસી ખદડપર, તાલુકો તળાજાને ઝડપી લઈ પૂછપરછ કરતા કબૂલાત આપી હતી કે આ ભઠ્ઠી પ્રદીપ ગોહિલ ચલાવતો હતો અને ભઠ્ઠીનો તમામ વહીવટ ચલાવવા તેણે દીપક નામનો માણસ રાખેલો હતો. પ્રદીપ 2-3 દિવસ ક્યારેક ક્યારેક આંટો મારવા આવે છે તેમજ ભઠ્ઠી ચલાવવા માટે બાજુની બંદુભાની વાડીમાંથી પાણી અને લાઇટનું કનેક્શન લીધું હોવાનું જણાવેલું હતું. તેમજ પોતે બંને અહીં છેલ્લા 8 દિવસથી પ્રતિદિન રૂપિયા 400 લેખે મજૂરી કામ કરતા હતા. તેઓ બંને દારૂ ઉકાળીને બાજુમાં આવેલી રવિન્દ્ર ઉર્ફે બંદુબાપુની વાડીની ઓરડીમાં આવેલી ટાંકીમાં ભેગો કરતા હતા અને તે દારૂ દીપક નામનો માણસ તૈયાર દેશી દારૂ બોલેરો ગાડીથી સપ્લાય કરતો હોવાની કબૂલાત આપતા સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અલંગ પોલીસ મથકમાં નીતિન જયંતિભાઈ પરમાર, નાનુભાઈ પરમાર, મન્નાભાઈ પરમાર, બંને રહેવાસી ખદડપર, પ્રદીપ જગદીશસિંહ ગોહિલ રહેવાસી ભારોલી, દીપક રહેવાસી ખદડપર અને રવિન્દ્ર ઉર્ફે બંધુબાપુ વજુભા ગોહિલ રહેવાસી માંડવા વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. શહેરના કુંભારવાડામાંથી 1460 લીટર દેશી દારૂ ઝડપાયાના 2 દિવસ પછી ફરી જિલ્લાના માંડવા ગામેથી 1470 લીટર દેશી દારૂ ઝડપાયો. અલંગ અને બોરતળાવ પોલીસ મથકમાં કર્મચારીઓની બદલી. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા આજે અલંગ પોલીસ તાબેના માંડવા ગામના સીમ વિસ્તારમાં દરોડા પાડવામાં આવ્યા બાદ જિલ્લા પોલીસ વડાએ અલંગ પોલીસ મથકમાં ફરજ બજાવતા પાંચ પોલીસ કોન્સ્ટેબલની પોલીસ હેડક્વાર્ટર ખાતે બદલી કરવામાં આવી છે. TV 18 news, Bhavnagar.